કોરોનાની મહામારી વચ્ચે 10 મહિના સુધી શાળા બંધ રહ્યા બાદ આજરોજ Bharuch શહેરમાં ફરી એકવાર ધોરણ 10 અને 12ની શાળાઓ પુનઃ શરૂ થતા વિદ્યાર્થીઓને વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ભરૂચની નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ પણ આવી પહોંચ્યા હતા. ભરૂચમાં 10 મહિના બાદ આજે ધોરણ 10 અને 12ની શાળાઓ ફરી એકવાર શરૂ થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અભ્યાસ પ્રત્યે ફરી એકવાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે કોરોનાની મહામારી વચ્ચે શરૂ થયેલ શાળાઓમાં કોરોનાની ગાઈડલાઇનનું સખ્તપણે પાલન થાય તે માટે શાળાના સંચાલકોને સૂચનો આપવામાં આવ્યા છે. માર્ચ મહિનાના અંતિમ દિવસોમાં સમગ્ર ભારત દેશના લોકોના કાનમાં એક કોરોના વાયરસ નામક રોગ ગુંજવા લાગ્યું હતું. સમગ્ર વિશ્વમાં ફેલાયેલ કોરોના વાયરસની કોઈ રસી ના હોય, જેને લઈને લોકોમાં એક ભયનો માહોલ ઊભો થયો હતો. જોકે તે સમયે કોરોનાની દવા કે રસી ન હોવાને પગલે લોકડાઉન એકમાત્ર ઉપાય હતો. દેશનું ભવિષ્ય ગણાતા વિદ્યાર્થીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને સૌપ્રથમ શાળા અને કોલેજોને પરીક્ષા રદ કરીને બંધ કરી દેવામાં આવી હતી. જોકે એક તરફ શિક્ષણ અને બીજી તરફ આરોગ્ય, આ બંને વચ્ચે વાલીઓ પણ મૂંઝાયા હતા. સમગ્ર ભારત દેશમાં 9 મહિના કરતાં વધુ સમય સુધી શૈક્ષણિક કાર્ય બંધ રહ્યું હતું. ફક્ત અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા કોલેજના વિદ્યાર્થીઓની પરીક્ષા યોજાઈ હતી. જોકે હવે કોરોના વાયરસના કેસમાં ઘટાડો થતા અને પરિસ્થિતિ સામાન્ય થતી નજરે પડતા શૈક્ષણિક કાર્ય આજરોજથી ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. Bharuch શહેરમાં આજરોજ ફરી એકવાર શૈક્ષણિક કાર્ય શરૂ થતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓમાં ફરી એકવાર શિક્ષણ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોતાની શાળા અને કોલેજના મિત્રોને મહિનાઓ સુધી ના મળેલ વિદ્યાર્થીઓ હવે ફરી એકવાર તેમને મળી શકશે અને તેમની સાથે શૈક્ષણિક કાર્યને આગળ ધપાવી શકશે. જોકે શિક્ષકોને પણ વિદ્યાર્થીઓ પ્રત્યે એક લાગણી હોય છે, જે દરરોજ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા શિક્ષકો પણ મહિનાઓ સુધી વિદ્યાર્થીઓને મળ્યા ના હતા. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી ડિજિટલ માધ્યમથી વિદ્યાર્થીઓને મળતા શિક્ષકો અને શાળાના આચાર્યો પણ હવે વિદ્યાર્થીઓને આજથી મળી શકશે. મહિનાઓ સુધી બંધ રહેલ શૈક્ષણિક કાર્ય ફરી એકવાર શરૂ થતા વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. કોરોનાની ગાઈડલાઈન હેઠળ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. જોકે હવે ફરી એકવાર શૈક્ષણિક કાર્ય શરૂ થતા વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે અને શાળામાં ગોઠવવામાં આવેલ વ્યવસ્થાના નિરીક્ષણ માટે આજરોજ ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ પણ શાળા ખાતે આવી પહોંચ્યા હતા. ભરૂચની નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે ભરૂચના ધારાસભ્ય વિદ્યાર્થીઓને તાળીઓ વગાડી સ્વાગત કર્યું હતું. આ અંગે મીડિયા સાથે વાતચીત કરતા ધારાસભ્ય દુષ્યંત પટેલ જણાવે છે કે 294 દિવસથી શૈક્ષણિક કાર્ય બંધ હતું. કોરોનાની મહામારી વચ્ચે આરોગ્યને ધ્યાનમાં રાખીને બંધ કરાયેલ શૈક્ષણિક કાર્ય હવે ફરી એકવાર શરૂ થતા વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો છે. વધુમાં તેઓ ઉમેરે છે કે આજે તેઓ શાળા ખાતે આવી રહ્યા હતા ત્યારે શહેરના માર્ગો ઉપર વિદ્યાર્થીઓને શાળાના યુનિફોર્મમાં જોયા હતા, જે દ્રશ્યો ઘણા સમય બાદ જોવા મળ્યા હતા. તમામ શાળામાં કોરોનાની ગાઈડલાઈન હેઠળ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવશે અને આ સાથે જ તેમણે વિદ્યાર્થીઓને આગામી શૈક્ષણિક વર્ષ માટે શુભકામનાઓ પાઠવી હતી.
આજે 11મી જાન્યુઆરી 2021 આજે શાળા આવકાર દિન. આજે ફરીથી સ્કૂલો ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહી છે, ત્યારે Bharuch શહેર ખાતે નારાયણ વિદ્યા વિહાર સ્કૂલની અંદર મારે અહીંયા આવવાનું થયું છે. 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ આજથી પોતાના વર્ગ શરૂ કરશે, પોતાનું ભણવાનું શરૂ કરશે. એમ કહી શકાય કે 294 દિવસ પછી આજે ફરીથી સ્કૂલ જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે એક નવી ઉર્જા, નવો જોશ બાળકોની અંદર જોવા મળ્યો છે અને એવો જ ઉત્સાહ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકોમાં પણ જોવા મળ્યો છે. એક એવી મહામારી જે આખું વિશ્વ થંભી ગયું હોય એવું દેખાતું હતું, પણ જ્યારે હવે કોરોનાના કેસ ઘટી રહ્યા છે અને ફરીથી જ્યારે સરકારે નિર્ણય કર્યો છે ત્યારે બાળકોની અંદર પોઝિટિવિટી આવે, એમાં એ લોકો સ્કૂલ આવતા થાય, એ લોકોને ડર ભાંગે એ માટેના પ્રયત્નોથી આજે આ આવકાર દિને હું અહીંયા ઉપસ્થિત રહ્યો છું, માર્ગદર્શન આપ્યું છે અને જે એસઓપી સરકારે નક્કી કરી છે બાળકો માટે એ બાળકોને એનાથી અવગત કર્યા છે કે આટલું આટલું ડૂઝ અને ડોન્ટ્સ બાળકોની અંદર એ પણ જણાવ્યું છે. સાથે સાથે એક વાત પણ જોવા મળી છે કે જ્યારે ઘરેથી અહીંયા સ્કૂલ આવતો હતો ત્યારે અનેક બાળકો પોતાનો ડ્રેસ પહેરીને સ્કૂટર ને સ્કૂટી પર એવો ઉત્સાહ જોવા પણ બાળકોની અંદર મળ્યો છે. ત્યારે વધુ ન કહેતા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે પણ સ્કૂલના આચાર્યશ્રી, સ્કૂલના શિક્ષકોને તમામને હું હૃદયપૂર્વકની શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું.
નમસ્કાર. આજે 11 જાન્યુઆરી શાળા આવકાર દિન. ઘણા લાંબા સમય પછી બાળકોને શાળામાં જોઈને આનંદ થયો. બાળકો માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓ, એટલે કે આપણે વર્ગખંડ સેનેટાઈઝ કરીને રાખ્યા છે, બાળકો માટે ચોક્કસ એસઓપી બનાવી છે અને તમામ શિક્ષક મિત્રો બાળકોનું ધ્યાન રાખશે અને આજથી પ્રત્યક્ષ વર્ગખંડમાં બાળકો જોડાયા છે. વાલીઓ અને વિદ્યાર્થીઓનો ખૂબ જ સકારાત્મક પ્રતિસાદ અમને મળ્યો છે. એટલે સૌને આ કોરોના મહામારી પછી શરૂ થતા શૈક્ષણિક કારકિર્દીના વર્ષો માટે શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.